મામા, જ્યારે જ્યારે હું એવું બોલું ને કે આજનો ડાયરો કાલ વાયરલ થવાનો, એટલે વાયરલ થાય થાય ને આને મને આજનો વિશ્વાસ છે. તમે જોજો, આજનો ડાયરો આવતીકાલે આ 6 મહિના 12 મહિના સુધી આ ડાયરો બધા સાંભળશે, કારણ કે એવા એવા ગીતો જ ગાવા છે. આજે કાંઈ બાકી રાખવું નહીં, મજા જ કરવી છે, કારણ કે બાપુનું સાનિધ્ય છે, બાપુનું સાનિધ્ય, એટલે કાંઈ મોજ કરવાની છે ભાઈ. આવી રૂડી અજવાળી રાત રાસે તે રમવાની સરા રે એ મારા. આવી રૂડી અજવાળી રાત રાસે તે રમવાની સરા રે મારા. રાસે તે રમવાની સરા રે મારા. આવડતો બીડી બાપુ રમ્યા સાહેબોજી તેડા મોકલે રે મારા. સાહેબોજી તેડા મોકલે રે મારા. આ નરેન્દ્રભાઈ, બાપુ બોલ, આ નરેન્દ્રસિંહ. આખું જગ હુવે ને મારો લખમણ જાગે, એ તો મારા ભાઈ તને નીંદરડી આવે. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો. મોગલ મારે મારી મોગલમાં તારું ધાર્યું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલડી, મારી માવલડી. મોગલ મારે મારી મોગલમાં તારું ધાર્યું જમા થાતું, બાકી બધી વાતો રે મારી માવલડી, મારી માવલડી. જય હો, જય હો, જય જગત ગુરુ, જય જગત, જય મહેન્દ્રાનંદ ગિરી બાપુ, મહેન્દ્રાનંદ ગિરી બાપુ, મહેન્દ્રાનંદ ગિરી બાપુ. મોગલ મારે મારી મોગલમાં તે તો અઢળક સુખડા આપ્યા. મોગલ મારે મારી મોગલમાં તે તો અઢળક સુખડા આપ્યા. રૂડા રાજ તાપ્યા રે મારી માવલડી, મારી માવલડી. બાપુ એવા ગીતો યાદ આવે આજે મને. કોયલ બેઠી, કોયલ બેઠી, કોયલ બેઠી આંબલિયા મારા મોરલિયા બેઠો રે ગઢને રે મારા એ ડોલરિયા વીરા, તમે કોયલ રે ઉડાડો આપણા દે. એ ડોલરિયા વીરા, તમે કોયલ રે ઉડાડો આપણા દે. આવશે આવશે પીડી, હવે dayro ચાલુ થાય છે. જય હો, જય હો.
કોયલ માગે, કોયલ માગે, કોયલ માગે નથલડી જો મારો વરદાન ભાઈ માગે રે ઘટિયાલ લાડડી એ મારા એ ડોડરિયા વીરા તમે કોયલ રે આપો રે, એ ડોડરિયા વીરા તમે કોયલ રે આપો રે. કેળે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગાતા. આવી કેળે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગાતા. એવા હાલાર શેરના હાથી લઈને લાડી તારે એવા કાલુપુરના એવા જસદણ રે રાજા પિયું તમે મોડા કેળે કટારી અલબેલી લાડી અમે તો સુરત શહેર ગાતા. એ હાલો આવી કેળે કટારી અલબેલી લાડી અમે સુરત શહેર ગાતા. એવા સુરત શહેર લઈને લાડી તારે મોલે. એ મારા પાટણ શહેરના રાજા એ પિયું તમે મોડા કેમ આયા? મારા હડાળાના રાજા એ પીડી તમે મોડા કેમ આયા?
મામા, એવી મોજ આવે છે તારે ગાવાની. મેં કીધું ને કે ઓસ્ટ્રેલિયા 20-22 દાડા રહ્યો મામા, પૈસા મળે, બધાનો પ્રેમે મળ્યો, પણ જે આ ગાવાની મજા છે ને, એટલે મને અત્યારે મજા એ ઉપડી છે, ભળાશ કાઢું છું બધી મારી. હા હા, ગીત મામા. બાપો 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 બાપો. ઢોલાજી રે એ મારા જસદણના દરવાજે નોબત વાગી રે હો રાત, આરે નોબત વાગી મારા. અરે ઢોલાજી રે મારા જસદણના દરવાજે નોબત વાગી, નોબત વાગી, નોબત વાગી રે હોરા, રે નોબત વાગી મારા, રે નોબત વાગી એ મારા.